નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં આપનું સ્વાગત છે. લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણી સાત તબક્કામાં યોજાશે. સાતમી મેના રોજ gujarat લોકસભા સહિત વાઘોડિયા વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે. Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે ડોક્ટર હેમાંગ જોશીના નામની જાહેરાત કરતાની સાથે જ ડોક્ટર હેમાંગ જોશીએ ચૂંટણી પ્રચારની કમાન સંભાળી લીધી છે. તો બીજી તરફ કાર્યકરો અને સમર્થકોમાં શુભેચ્છા આપવાનો દોર હજુ પણ ચાલી રહ્યો છે. કારેલી બાગમાં આવેલા bjp કાર્યાલય ખાતે વોર્ડ નંબર ત્રણના કાર્યકરો, શહેરના નગરસેવકો તેમજ સ્થાનિકો Vadodara લોકસભા બેઠકના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીને શુભેચ્છા આપવા પહોંચ્યા અને જંગી મત તેમજ લીડથી વિજેતા બને તેવી શુભકામનાઓ પાઠવી.
ઉમેદવારશ્રીની સાથે સ્વાગત કરશો તથા એમની સાથે ફોટા પડાવશો.
આપણો કાર્યકર્તાઓને મળવાનો ટાઈમ સાડા નવથી સાડા દસ હોય છે, પરંતુ મારે જે આવવામાં મોડું થયું એ બદલ હું આપ સૌની ક્ષમા ચાહું છું. સતત કાર્યક્રમો હોવાને કારણે અને વચ્ચે કોઈ અગત્યનો કાર્યક્રમ આવી જાય એને કારણે મારે આવું થયું છે, તો આપ સૌની ક્ષમા ચાહી અને આપણે
અરે બિલકુલ નહીં.
વારાફરતી વારા બધા ફોટો લઈ લઈશું અને પછી કોઈ ચર્ચા હોય તો ચર્ચા પણ કરીશું. ધન્યવાદ.
જીતનો આશાવાદ વ્યક્ત કરતા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ શું કહ્યું, આવો સાંભળીએ.
ભારતીય જનતા પાર્ટીના લોકસભાના Vadodaraના ઉમેદવાર તરીકે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે જે મારું ચયન કર્યું છે, ત્યારબાદ અલગ અલગ વિસ્તારમાં વોર્ડ સ્તરે તથા ગ્રામીણમાં અલગ અલગ સમાજના લોકોને અલગ અલગ પંચાયતમાં જઈ અને પંચાયતના સભ્યોના ઘરે જઈ એમને મળી, અલગ અલગ તીર્થસ્થાનોમાં આશીર્વાદ લઈ, સાધુ સંતોના આશીર્વાદ લઈ અને પાર્ટીના મોવડી મંડળ વરિષ્ઠ નેતાઓને મળી અને એમનું પણ માર્ગદર્શન લેવાનો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. ત્યારે જે લોકસભાનું મધ્યસ્થ કાર્યાલય કારેલીબાગ ખાતે શરૂ કરવામાં આવ્યું છે, એ કાર્યાલયમાં પણ રોજ નિત્યક્રમ મુજબ સાડા નવથી સાડા દસ તમામ અલગ અલગ સમાજના લોકો, કાર્યકર્તાઓ, મતદારો અને શુભેચ્છકોને મળવાનો ક્રમ ચાલુ છે. આપ જોઈ શકો છો ઘણા બધા શુભેચ્છકો આજે ઉમળકાભેર મારું સ્વાગત, સત્કાર, સન્માન કરી રહ્યા છે. પરંતુ મારે એક જ વાત કહેવી છે કે આ સ્વાગત, સત્કાર અને સન્માન મારું નહીં, પરંતુ નરેન્દ્રભાઈ મોદીજીના વિકસિત ભારતના સંકલ્પના અભિયાન માટે છે.